નમસ્કાર મિત્રો, જો આજે વાત કરવાની છે વરિયાળીના પાક અને એ પણ પ્રાકૃતિક ખેતીમાં રોગ જીવાતનું નિવારણ કઈ રીતના થાય છે અને પ્રાકૃતિક કૃષિમાં વરિયાળીનો પાક કઈ રીતના વાવેતરથી અંત સુધી લઈ શકાય છે, એમાં આપણે આગળનો ભાગ અગાઉ પણ મૂક્યો છે. આ પાછળ ભાગ 2, વરિયાળી ભાગ 2, ટૂંકમાં પ્રાકૃતિક ખેતીમાં વરિયાળીનો આ બીજો ભાગ મૂકવા જઈ રહ્યા છીએ. ત્યારે સર ટૂંકમાં અડધો વિડીયો અગાઉ આપણે આપી દીધેલો છે, એનો આ બીજો ભાગ છે, તો ખાસ જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને અંત સુધી જોજો. જય ગા માતા.
પછી થ્રીપ્સનો એટેક હતો ને, એટલે કુકડ આવી ગયેલી હતી, એમનો વરિયાળીનો છોડ ગુંગળાઈ ગયેલો હતો. એટલે એક રાઉન્ડ તો સાસનો વાત કરી એ પ્રમાણે કર્યો, પછી બીજો રાઉન્ડ કર્યો ને ત્યારે આંગળી આડી આવે, બીજો રાઉન્ડ કર્યો ને ત્યારે વરિયાળી વધવાનું શરૂ થઈ ગયું હતું અને છોડ કુકડાઈ ગયો તો એ થોડોક વ્યવસ્થિત થઈ ગયો, પણ થ્રીપ્સ હજી એટલી ને એટલી દેખાતી હતી. એટલે બીજો રાઉન્ડ પાંચમા દિવસ આસપાસ બીજો રાઉન્ડ કરી દીધો. બે રાઉન્ડ કર્યા એટલે કમ્પ્લીટલી થ્રીપ્સ તો વહી ગઈ, અમુક ટકા કથીરી હતી, બધું સાફ થઈ ગયું. ખાલી સાસ, ગૌમૂત્ર અને હિંગ આ જ રાઉન્ડ કર્યો છે. દર વખતે તમે અગ્નિઅસ્ત્ર અને 10 પ્રાણી અર્ક ને એવું બનાવતા હોય છે, જે આપણે એમ કહીએ ને પ્રાકૃતિક ખેતી દવા વગર ન થાય, પણ અમારી દવા આ છે 10 પ્રાણી અર્ક, ટૂંકમાં અગ્નિ અસ્ત્ર છે, સાસ છે, એ બધી દવાઓ છે, એના છંટકાવ કરીએ છીએ. પ્રાકૃતિક રાસાયણિક વાળાને એક કરવો પડે તો આપણે ભલે ને બે કરવા પડે, પણ છાંટવા સિવાય બીજો ખર્ચો નથી કાંઈ. છાંટવાની મજૂરી ચડે એ જ, એ અમે તો જાતે છાંટી દઈએ, મજૂરી ઓછી ચડે. પણ ટૂંકમાં જે ઓલી છે એ રાસાયણિકની કોઈ પણ કેમિકલ દવા છે એ તો તમે છંટકાવ કરશો તો તમારા શરીરમાં એટલી એની સુગંધ જાય. જો એ છંટકાવ કરેલો પાક ખાય છે અનાજ, એને લાગતો હોય તો આપણને પેલા લાગે એમ. એટલે પેલું તો આપણું ટૂંકમાં સ્વાસ્થ્ય સુધરી, મોટો ફાયદો તો આપણને એ જ છે સીધો. એટલે આવી રીતના રોગ જીવાત માટેનું નિયંત્રણ કમ્પ્લીટલી થઈ ગયું. પછીના 15 દિવસે, માનો કે બે વખત છંટકાવ કર્યા પછીના 15 દિવસે એમ લાગે કે હવે થ્રીપ્સ ક્યાંક ક્યાંક દેખાતી હતી, નુકસાન કાંઈ નહોતી કરતી, પણ ક્યાંક ક્યાંક હતી એમનો. એટલે અમે પાછો રાઉન્ડ મારી દીધો. એટલે જે અમને ડર હતો ને એ ડર મુક્ત ટૂંકમાં થઈ ગયા કે વરિયાળી ન થાય એ ફાઇનલ વાત હતી, એવું ફાઇનલ થઈ ગયું કે હવે થઈ જ ગઈ. તો ત્યાર પછી અત્યાર સુધી કોઈ જાતના રોગ જીવાત આવવા નથી દીધા. એડવાન્સ 15 દિવસે સાઈઝનો રાઉન્ડ જે મેં વાત કરી ને એ રીતના સાઈઝનો રાઉન્ડ મારી દઈ 15 દિવસે એક વખત. અને હવે જે આપણે ભરત પરસાણા કહે છે કે દૂધ ગોળનો રાઉન્ડ કરો અને એમાં તમને ફાયદો ન થાય તો અમે 10,000 ઇનામ આપીએ. એટલે અમે તો વાપરીએ છીએ, પણ આ તો નવી ટૂંકમાં વાત ખેડૂતને વિશ્વાસ બે એટલા માટે આવી રીતના એ લોકો વાત કરે છે અને એનું રિઝલ્ટ અમે પ્રત્યક્ષ જોયેલું છે અને આ ભાઈઓ અત્યારે જોવે છે તો ખ્યાલ આવે કે દૂધ ગોળનો ખરેખર ફાયદો થાય. અમે તમે ગમે એ ફૂલ જોવો ને એમાં મધમાખી હશે. મધમાખી વગર ઉત્પાદન શક્ય જ નથી. અને મધમાખી પરાગરજ કરે અને એને રસ સૂંઘે ત્યારે જ એનું ફૂલ ખુલે ને એનો દાણો થાય, બાકી ફૂલ ખરી જાય અથવા કુમળાઈ જાય. તો આવી રીતના મધમાખીનો ખૂબ લાભ છે, પણ એ મધમાખી લાવવી છે તો દૂધ ગોળનો રાઉન્ડ કરવો જ જોઈએ. અને એ તમે પ્રાકૃતિક કરતા હશો ને તો જ એવો વિચાર આવશે દૂધ ગોળ છાંટવાનો, નકર એમ કે ભાઈ ખાવા નથી ન્યા ક્યાં છાંટવા જવું વાડીએ. પણ આપણને ખ્યાલ જ છે કે આપણે નાના વાસરડું હોય, ખાલી દૂધ જ પી પીને વજન વાસરું જન્મે ત્યારે 8-10 કિલોનું હોય ને મહિનામાં કેવડું થઈ જાય, કેટલો વજન થઈ જાય, તેની પાસે બીજું આવ્યું હું દૂધ ગોળ, એટલે એનો મતલબ દૂધ મતલબ એમાં ન્યુટ્રિશન ભરપૂર છે. એવું આપણે ક્યાંય વૈજ્ઞાનિક લેબોરેટરી નહીં, પણ એમનું ઘરે જ આપણે એવું નક્કી કરી શકીએ કે આમાં ન્યુટ્રિશન ઘણા છે. તો એ છંટકાવનો પ્રયોગ આપણને ભરત પરસાણાએ આપ્યા છે કે દૂધ ગોળનો છંટકાવ તમે તમારા પાકમાં કરો તો એને ખૂબ લાભ થાય છે. અને લાભ એને આપણે ટ્રાય કરી લીધી છે. છેલ્લા 3 વર્ષથી હું દૂધ ગોળ વાપરું છું ને એમાં ખૂબ લાભ થાય છે. અને અત્યારે આ દૂધ ગોળનો જ પ્રભાવ છે. આપણે જીવામૃત છાંટીએ છીએ, પણ હું મહિને એક જ વાર છંટકાવ કરું જીવામૃતનો. બાકી પાયામાં ઘન જીવામૃત આપી દીધું હોય એટલે વધારે બહુ જરૂરિયાત પડતી નથી. પણ ફ્લાવરિંગ સ્ટેજમાં ખાસ કરીને 3 રાઉન્ડ દૂધ ગોળના કરવા જોઈએ અને આપણને રિઝલ્ટ મળ્યું છે, આપણી સામે જોઈ શકાય. આવી રીતના ખેડૂતને ખર્ચો તો જ બચશે કે પોતાની કોઠા સૂઝથી કાંઈક કરશું તો. બાકી તો દુકાને લઈ આવીને છંટકાવ કરતો હોઉં, પણ જ્યારે બિલ થાય ત્યારે આપણે આવક થોડી ઘણી કદાચ વધારે થતી હોય, માનસિકતા છે, પણ અત્યારે મને જ નથી લાગતું. પણ વધારે થતી હોય તેમ એગ્રોના બિલ મોટા થઈ જાય છે. રાસાયણિક ખાતર, દવા, મારે 1 લાખ રૂપિયાનો ખર્ચો વર્ષે રાસાયણિક ખાતર, દવા અને જંતુનાશક વીડીસાઇડ બધો થઈને લાખનો ખર્ચો થતો. એને બદલે અત્યારે અમે ઝીરો કરી નાખ્યું છે. જીવામૃતમાં ગોળ વાપરીએ, એ ગોળ લેવાનો ખર્ચો થાય એ 5,000 નો ખર્ચો થાય છે. બાકી તમે વિચાર કરો, મહેનત તો છે, પણ મહેનત આમ તમને વળતર છે, તમારું સ્વાસ્થ્ય બગડવા નહીં દે એક ટકોય. તમારી ઘરે ગાય હોય, પ્રાકૃતિક ખેતી કરો એટલે ગાય ફરજિયાત છે. ગાયના દૂધ ઘી તમને ખાવા મળશે અને ગૌમૂત્ર અને સાણ એનો ખેતીમાં ઉપયોગ કરો. એટલે એકેય વસ્તુ નકામી નથી. અને આવી રીતના રોગ જીવાત વૈયા ગયા. મેન વાત રોગ જીવાતની હતી, પણ હું કહું છું કે રોગ જીવાતમાં આપણને આ સફળતા મળી એની પાછળના એટલા ફાયદા બીજા પણ ઘણાય છે. એમ ખાલી રોગ જીવાત વહી જાય છે છુટકારો નથી. ઓલા રાસાયણિક કરતા હોય કેમિકલથી નહીં, રોગ જીવાત એક છંટકાવ કરો તો વૈયા જાય, પણ પાછળ નુકસાન ઘણું છે. એમ ખેતરને નુકસાન છે, જમીનને, ટૂંકમાં જમીનને, છોડને અને જે છંટકાવ કરતા હોય વ્યક્તિને, સાથે પર્યાવરણને, બધી બધી પ્રકારના નુકસાન આવે છે. આમાં બધી પ્રકારના ફાયદા થાય છે. એટલે રોગ જીવાતનો તો આ રીતના કંટ્રોલ કર્યું છે. આગળ કઈ પ્રશ્ન હોય તો જણાવો.
અને બીજું દિલીપભાઈ, આમાં જે તમે પિયત આપો છો એ કેટલા દિવસે પિયત આપવું પડે અને પિયત સાથે કઈ બીજું પોષણમાં જીવામૃત કે એવું કેવી રીતના કેટલું આપેલું છે?
હવે પિયતમાં તો વાત કરીએ ને તો આ મધ્યમ કરાળ જમીન છે, ખૂબ કરાળ નહીં, ખૂબ ઓલી હળવી નહીં, મધ્યમ કરાળ છે. એમાં 15 દિવસ આસપાસ પિયત આપીએ ને એટલે વરિયાળી માટે ઘણું કહેવાય. વધુ પિયત આપવાથી બહુ ફાયદો નહીં થાય, પણ અંદાજે 15 દિવસ આસપાસ પિયત આપીએ એટલે ઘણો થઈ જાય. પછી પિયતમાં અમે એક પિયત નહીં એક પિયત એટલે 30 દિવસ આસપાસ એક જ વાર જીવામૃત આપીએ.
અને જીવામૃતના વચ્ચેનો ગાળો હોય એટલે 15 દિવસનો જીવામૃત એક મહિને આપી, પણ એના વચ્ચેના 15 દિવસમાં એકવાર અમૃતમ બેક્ટેરિયા આપી દઈએ. એ આપણે અહીંયા થોડી વાર પહેલા આપણે ટાંકે બધા બતાવ્યા, એ બેક્ટેરિયા અને જીવામૃત ત્યાંથી સીધું રિલીઝ કરીએ અને લાઈન ઉપર પાઇપમાં, અને પાઇપમાંથી સીધું ધોરીએ વયો જાય. એ રીતના જીવામૃતનો ઓટોમેટિક પ્લાન્ટ ગોઠવેલો છે કે સીધું ડોલ લઈને ક્યાંય નાખવા ન જવું પડે, સીધું પંપથી જ જીવામૃત પિયતમાં વયો જાય. એવી રીતના જીવામૃત આપીએ. પણ ટૂંકમાં કહેવાનું 15 દિવસે જીવામૃત આપ્યું હોય તે પછી 15 દિવસે એકવાર અમૃતમ બેક્ટેરિયા આવે, એટલે મહિને એકવાર બેક્ટેરિયા ને એકવાર જીવામૃત થાય છે. અને એ વીઘે માપ છે 200 લીટર આસપાસ અમે આપીએ છીએ એમ. એ સિવાય છંટકાવ કરવામાં જીવામૃત ને અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોય, પણ જરૂર જણાય ત્યારે અમૃતમ બેક્ટેરિયા ફૂગમાં કામ કરે છે, એટલે અમે <clears throat> ફૂગનો પ્રશ્ન નથી, પણ એકાદો રાઉન્ડ વચ્ચે મારી દીધો હોય એમ, જેથી કરીને આપણને બહારના રાસાયણિક કે કેમિકલ વસ્તુનો જરૂર કરવાનો ટૂંકમાં મન કે વિચાર ન આવે એમ છે.
ખૂબ સારી વાત કરી દિલીપભાઈએ. અત્યારે જે અમે વરિયાળીનો પાક જોયો, ખૂબ સારા પ્રમાણમાં મધમાખીઓ પણ છે અને બાકી અત્યારે ખૂબ સારો પાક છે. તો અત્યાર પછી હવે જે કંઈ તમે છેલ્લે એની કાપણી કરો અને ઉત્પાદન આવે એની માહિતી અને કેટલા પ્રમાણમાં કેવું એની ક્વોલિટી રહી દાણાની, એ બધી માહિતી અમને જણાવજો, અથવા તો બીજા ખેડૂત મિત્રો સુધી વરિયાળીની આ બધી માહિતી વિડીયોથી અથવા તો ફાર્મની જે મુલાકાત આવે એના સુધી પહોંચાડજો એવી આશા.
ભલે, કઈ વાંધો નહીં. અત્યાર સુધી તો જો મારે પહેલું વર્ષ છે એટલે આ અત્યાર સુધી જે કર્યું એ વાત કરીએ. હવે પછીનું એવું છે કે સોશિયલ મીડિયા અને બિયારણ કંપની થ્રુ માહિતી જે મળતી હોય એ પ્રમાણે આપણે આ બધો પ્લાનિંગથી કામ કર્યું હોય. રાસાયણિક ખાતર પેસ્ટિસાઇડ નથી વાપરતા, એ સિવાયમાં જે મેં વાત કરી એ કરીએ છીએ, બરોબર. એનો મતલબ કે કાંઈ નથી કરતા ને થાય છે એવું તો છે જ નહીં. ટૂંકમાં ગાય આધારિત ખેતી છે ને ગાયના ગોબર ગૌમૂત્રનો ખૂબ ઉપયોગ કરવો પડે. દૂધ, ગોળ, ગોબર, ગૌમૂત્ર, બરોબર, એ રીતના થાય. બાકી એમનેમ કાંઈ થાય નહીં. કારણ કે આપણે પેલા જમીનમાં ખૂબ રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ, વીડીસાઇડ બધું ઉપયોગ કરીને જમીનના અંદર જે સજીવ બેક્ટેરિયા જીવાણુ છે, અળસિયા છે, એ બધાનો નાશ કર્યો છે. એટલે એને ડેવલપ કરવા માટે કાંઈક કરવું પડશે, એમનેમ નહીં થાય. લોકો એમ કહે છે કે પછી કે જીવામૃતનું કઈ જરૂર નહીં, એકાદ વર્ષ નાખવી. ના ના, એવું નથી. 3 વર્ષ રેગ્યુલર ને ભરપૂર ઉપયોગ કરો તો 3 વર્ષ પછી ઘટી શકે. જીવામૃત પછી ઓછું આપો તો હાલે, ઘન જીવામૃત નાખવું પડે. એ ટૂંકમાં સિઝને નાખવાનું હોય. પૂરતી ખાતર તરીકે ઘન જીવામૃતનો ઉપયોગ કરતા હોય. એ આપણે આગળ આપણી ચેનલમાં વિડીયો બધા મૂકેલા છે, ઘન જીવામૃત કેમ બનાવવું, જીવામૃત કેમ બનાવવું, જીવામૃતનો કેટલો ઉપયોગ કરી શકાય, એ બધા વિડીયો ફૂલ માહિતીમાં. અને આગળ આપણી ચેનલમાં બીજા વિડીયો મૂકેલા છે, એ પણ જોઈ શકો છો. ચેનલનું નામ છે ગામડીઓ ગુજરાતી, અથવા Dilip k Hirapara સર્ચ મારશો તો પણ આવી જશે. અને ચેનલમાં મારો જ ફોટો છે, એટલે લગભગ અટવાય નહીં, મળી જ જાય. અને ઘણા લોકો આપણા વીડિયો જોવે છે. હવે એ સિવાય વાત કરીએ કે વરિયાળી પાકતા સમયે આપણે આને આ જે ઉપર ફૂલ આવ્યું ને એવા 5 ચક્કર થાય ને એક છોડમાં, ત્યારે એક વખત લણવાનો પ્લાનિંગ છે. એ લણીને સાંયે સૂકવીને એકઠા કરશું. ત્યારબાદ એ લણી લેવું ને એટલે બીજા ફૂલ ચક્કર જે નાના છે ને એ જલ્દી ગ્રો થઈ જાય, અને એ જલ્દી ગ્રો થઈ જાય એટલે એનું કટિંગ આપણે જેમ ઝાર વાટીએ એમ વાટીને, અને અમારે અહીંયા આધુનિક થ્રેસરો છે, જે પંજાબ થ્રેસર આવે છે એવા, એ થ્રેસરના ઉપયોગથી જ આપણે આ વરિયાળીનું હાર્વેસ્ટિંગ ને કટિંગ કરવાના છે. ટૂંકમાં મજૂરથી કે જાતે વાટીને સુકવીશું અને સુકવ્યા બાદ થ્રેસરથી જ વરિયાળી તૈયાર કરવાના. અને વરિયાળી તૈયાર થઈ જાય અહીંયા પૂરી વાત પૂરી નથી થતી, પણ જે અમે તે પકવીએ છીએ એ વસ્તુનું બધાનું ગ્રેડિંગ પ્રોસેસિંગ આપણી જાતે કરીએ છીએ અને જાતે કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી કેમ પહોંચે, એના રસોડામાં કેમ ઉપયોગ થાય, ગ્રાહકની ઘેરે શરબત બનવું હોય તો સીધી આપણી વરિયાળી નાખે અને સીધું શરબત કેમ બને, આવા બધા પ્રયત્નો પણ સાથે કરતા હોય છે, જેથી કરીને વચ્ચેના જે ખર્ચા ગ્રાહક સુધી પહોંચવામાં થતા હોય એ ખર્ચા ન લાગે અને સીધી ખેડૂતથી સીધા ગ્રાહક સુધી પહોંચે એવી રીતના અમારી ટૂંકમાં મહેનત હોય છે કે વરિયાળીનું ગ્રેડિંગ એવું વ્યવસ્થિત કરશું, પેકિંગ વ્યવસ્થિત કરશું, ત્યારબાદ વરિયાળીને મુખવાસ કરશું, જેથી કરીને ગ્રાહક મિત્રને બહારથી ક્યાંય લેવું ના પડે અને સીધું આપણી પાસેથી, એટલે ખેડૂતે કમાય અને ગ્રાહકને ભાવમાં પડે. જે ઓર્ગેનિકના નામે મોંઘું લેવા જવું પડે છે એ ન જવું પડે, સીધા ખેડૂત પાસે લે એટલે ગ્રાહકને સસ્તું પડશે અને ખેડૂત સીધા ગ્રાહકને વેચે એટલે ખેડૂતને પૂરા ભાવ મળશે. આવા પ્રયાસથી કામ <clears throat> કરીએ છીએ. તો આ હતી વરિયાળીની વાત. આ સિવાય લગભગ અમારી જણસી જે કાંઈ ખેત પેદાશ છે એને જે કાંઈ કામ કરીએ છીએ અમે વીડિયો યુટ્યુબમાં મૂકતા જ રહીએ છીએ. એ સિવાય બીજા પ્રગતિશીલ ખેડૂત હોય એના પણ વીડિયો યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, એટલે બીજા વીડિયો જોઈજો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગાય માતા.
જય ગૌ માતા.